અંકલેશ્વર હાંસોટ પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકાવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું હતું. ડાંગરનો તૈયાર પાક ખેડૂત જેમ તેમ કરી ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ પર સુકાવ્યો હતો. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં 8 કિલોમીટરના મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર તપાવવા મૂક્યું હતું, પરંતુ આજે સવારે ફરીવાર વરસેલા કમોસમી વરસાદના કારણે રોડ પર સૂકવેલો ડાંગરનો પાક પણ પલળી જતા વ્યાપક નુકસાન થયું છે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે પહેલા ડાંગરનો પ્રતિ રૂપિયા 400નો ભાવ હતો, પરંતુ સતત 4 વાર વરસાદ વરસતા હવે તેમાં 100 રૂપિયાનો ઘટાડો થઈને રૂપિયા 300ની આસપાસ વેપારીઓ તેઓને ભાવ આપી રહ્યા છે. ત્યારે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પરિસ્થિતિ અમને અત્યારે ડાંગરની પરિસ્થિતિ બહુ જ વિકટ છે અમારી. અત્યાર સુધીમાં 4 વખત માવઠું થઈ ચૂક્યું છે. એના કારણે અમારે રોડ પર જે ડાંગર નાખ્યો છે પલળવાની પરિસ્થિતિ છે અત્યારે. જે અનુકૂળ અનુકૂળ લાગે એ પરિસ્થિતિ છે અમારી. જો ઈશ્વરસિંહ પટેલ ધારાસભ્ય છે અમારા, એમને નમ્ર વિનંતી કરે કે અમારા સરકારશ્રીમાં રજૂઆત, જો નુકસાની છે એના માટે રજૂઆત કરે. ને જે અત્યારે 90 દિવસનો પ્રોગ્રામ જે પાણીનો બંધનો રાખ્યો છે તે 70 દિવસની અમારી માંગણી છે, એ અમારી રજૂઆત કરો જ સરકારશ્રીમાં, એ અમારી વિનંતી છે.
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી પણ બાકી છે, હજુ શરૂઆત થઈ છે ત્યાં કમોસમી વરસાદ વરસતા ડાંગરને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે, જેનો લાભ વેપારી વર્ગ પણ ઉઠાવી શકે એવી શક્યતા રહેલી છે. માટે ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે.
શું માંગ છે તમારી?
સ્થાનિક ધારાસભ્યશ્રીને ઈશ્વરસિંહ પટેલ સાહેબને અમારી વિનંતી છે કે વેપારી વર્ગને અને સરકારશ્રીને યોગ્ય રજૂઆત કરી ડાંગરનો ભાવ વ્યવસ્થિત સારો મળે અને યોગ્ય વળતરની જાહેરાત થાય એવી વિનંતી છે.
ગયે સાલ ઉનાળુ ડાંગરમાં પણ અમારે વરસાદથી એટલા બધા હેરાન થઈ ગયા હતા કે ડાંગર કાઢેલું રોડ પર હતું તે પણ ભીનું થઈ ગયું. ચાર વાર, એક વાર તો દાગીના ભરેલા પણ પાછા ભીના થઈ ગયા. એ દાગીના પાછા ખાલી કર્યા અને બીજા દાગીનામાં ભર્યું ને પછી અમે માલ મોકલો તો એ વેપારીએ અમને ખાલી 300 રૂપિયા મણના હિસાબે આપેલા. હવે આ સાલની સિઝનમાં પણ અત્યારે ડાંગર કાઢીને અમે રોડ પર જ નાખેલું છે. આ કમોસમી વરસાદના લીધે પાછું અમારું ડાંગર ભીનું થઈ ગયેલું છે. હવે હજુ કંઈ વરસાદ જવાની શક્યતા લાગતી નથી, તો હવે એ માલ પણ ક્યારે સુકાય તે કંઈ ખબર નહીં. તો આ વર્ષે પણ ભાવ અમને મળે એમ નથી, તો સરકાર થોડી સહાય જાહેર કરે એવી વિનંતી.
ગત વર્ષે પણ મોડા વરસાદના કારણે ખેડૂતોએ ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે, ત્યારે ખોટ ખાઈને પણ ખેડૂતો તેમનો પાક વેચવા માટે મજબૂર બન્યા છે.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. શિયાળાના પ્રારંભે જ ભરૂચના અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં જે છે તે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતોનો જે ઊભો પાક છે તો તેને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ખેડૂતોએ જે ડાંગર પકવ્યું હતું તેને સૂકવવા માટે રોડ પર મૂક્યું હતું, પરંતુ જે કમોસમી વરસાદ વરસ્યો હતો તેનાથી આજે ડાંગર છે તે પલળી ગયું છે અને ખેડૂતોએ જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પલળેલું જે ડાંગર છે તેના ભાવમાં કડાકો બોલે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે સિઝનમાં સતત ચોથી વખત આ પરિસ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતોએ ભારે આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકાર દ્વારા યોગ્ય સહાયની જાહેરાત કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.